આણંદ મહાનગરપાલિકા દ્વારા ઇસ્માઇલ નગર રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા. જિલ્લા તંત્ર દ્વારા કુલ 7થી વધુ જેસીબી, 10 જેટલા ટ્રેક્ટર અને એક ક્રેન આમાં ઉપયોગમાં લેવાયા. મહાનગરપાલિકાનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા ઉપસ્થિત રહી કરવામાં દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. પ્રાંત અધિકારી મયુર પરમાર, ડીવાયએસપી જે.એન. પંચાલ, આણંદ માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ સહિત અધિકારીઓની ખાસ દેખરેખ હેઠળ દબાણો દૂર કરવામાં આવ્યા. આ અન્વયે મોટા મદ્રેસા દ્વારા દબાણમાં આવતો રોડ ઉપરનો ગેટ સ્વૈચ્છિક રીતે જ દૂર કરવામાં આવ્યો હતો.
ભાઈ, એક કામ કરીને હો ભાઈ, પાડી દે, તું પાડી દે, પાડી દે.
માર દે.
પૂરું કરી દે.
ઓકે.
ટાઈટ કરો, ટાઈટ કરો ટેપ. બસ બસ, ત્યાં માર્કિંગ કરેલું જ છે.
ના, એટલે એમને બંધ નહીં થાય જ્યાં સુધી પોલીસ જશે બી નહીં. અમે સવારે 5 વાગે ઉઠી ગયા છે.
સાહેબ, પેલા લોકોને નીચે ઉતારી દીધા, એટલે તમે એમને વાત કરો કે પાછા ચડાવી દે.
ઓકે.
સાહેબ, લોગો લેજો. મારો લોગો હરખો કર દે, વાત રેડી.
જી સાહેબ, આજે દબાણ હટાવવાની કામગીરી શું છે?
આજરોજ આણંદ ટાઉનના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી તરફ જતા રોડ ઉપર પાકા તથા કાચા દબાણો હટાડવાનું ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. આ ઝુંબેશ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને કોઈક અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલ છે.
સાહેબ, કેટલા પોલીસ કર્મી અહીંયા?
આ બાબતે આણંદ ટાઉન પોલીસના પીઆઈ, તમામ પીએસઆઈ શ્રીઓ, મહિલા પોલીસ કર્મચારી, પુરુષ કર્મચારીઓ સાથે બંદોબસ્ત પૂરતો ગોઠવવામાં આવેલો છે.
નીચે રાખો. ચલો જી સાહેબ, આજે દબાણ હટાવવાની કામગીરી શું છે?
આજે આણંદથી ભાલેજ રોડ રાજ્ય ધોરીમાર્ગ ઉપર જે દબાણ થયેલ હતા અને ટ્રાફિકની સમસ્યા ઘણી વધી હતી, એને ધ્યાનમાં રાખીને અગાઉ અમે લોકોએ દબાણકર્તાઓને 140 જેટલા દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવેલ અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે તક આપવામાં આવેલ. ઘણા ખરા દબાણકર્તાઓએ દબાણ હટાવી લીધવામાં આવેલ હતા, પરંતુ જે કંઈ દબાણ જે બાકી રહી ગયા છે તે તમામ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ પ્રગતિમાં છે.
સાહેબ, કેટલા કર્મચારીઓ, જેસીબીને કેટલું છે અહીંયા?
હાલ અમારો માર્ગ અને મકાન વિભાગનો સ્ટાફ, આણંદ મહાનગરપાલિકાનો સ્ટાફ, મામલતદાર ઓફિસનો સ્ટાફ, પોલીસ સ્ટાફ એમ થઈને લગભગ નહીં નહીં તો 100થી પણ વધારે સ્ટાફ અત્યારે ફરજ બજાવી રહ્યો છે. અને મશીનરીમાં અમારી પાસે 7 જેસીબી છે, 2 ક્રેન છે, 7 ટ્રેક્ટર છે વગેરે મશીનરીનો ઉપયોગ કરી રહ્યા છે.
સાહેબ, ક્યાંથી ક્યાં સુધી દબાણ? સાહેબ, ક્યાંથી ક્યાં સુધીના દબાણો દૂર કરાશે?
અત્યારે અહીંયા આણંદ ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી લઈને અને સામરખા બુલેટ ટ્રેનની નીચેનો જે બ્રિજ છે ત્યાં સુધી જે કંઈ દબાણ હશે એ તમામ દૂર કરવામાં આવશે.
આજે દબાણ હટાવવાની કામગીરી છે, શું કહેશો?
આજે આપણે ભાલેજ બ્રિજથી લઈને સામરખા ચોકડી સુધીના વિસ્તારમાં જે પણ સ્ટેટ હાઈવેની આસપાસના જે દબાણો છે તેને નિયમ અનુસારની પ્રક્રિયા કરી અને દૂર કરવામાં આવી રહ્યા છે. લગભગ 150થી વધારે કાચા પાકા દબાણો અત્યારે દૂર કરી રહ્યા છે. આજે આ દબાણો દૂર થયા બાદ છેલ્લા એક માસની અંદર આપણે આણંદમાં કુલ 1000થી વધારે દબાણો દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવા જઈ રહ્યા છે.